રામ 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 રામ.
એ મમ્મી, ફરાળમાં શું બનાવું?
ફરાળમાં ને ફરાળમાં ને આમ તો છે ને થોડીક સૂકી ભાજી કરી નાખ ને. હા, અને તેલ મૂકતી હોય તો વેફર તળી નાખજે ભેગા ભેગી. હા, બસ એટલું તો. અને આ હાચું જો તેલ ભેગું મૂક જ છે ને તો દાણા કરી નાખજે ને, સાઈડમાં ખાવા થાય ભેગા હોય ને. તો હમ, બીજું ને અ, બીજું તો છે ને રાજગરાન શીરો તાર પપ્પાને થોડોક ભાવે તો ઈ કરી નાખજે ને.
બીજું કઈ?
હા, અને સૂકી ભાજી કરી જ છે ને તો ભેગી ઓલી રાજગરાન પૂરી કરી નાખજે, ભેગી હોય તો થોડાક ધરાય જાય એમ. હા, બસ આટલું ખાઈ તો તો ઘણું. બાકી જો તાર પપ્પાએ એક કિલો એક કેળા મગાવ્યા છે, બે કિલો ચીકુ મગાવ્યા છે, એક કિલો એક સફરજન મગાવ્યા છે, એટલે એ તો કઈ વાંધો નથી. હા, ને બીજું તો હું, હા જો કાનિયો રહ્યોસ મારો દીકરો બિસાડો કોક દીક વરસના એટલે દીએ રહેતો, એને પેટીસ બહુ જ ભાવે, તે સાઈડમાં થોડી પેટીસ કરી નાખજે ને. હા, બસ આટલું તો ઘણું નહીં ધરાઈ જાય, એટલા બધું થોડુંક થોડુંક ખાવું જ નહીં બધા ધરાઈ જાય. હે, એક કામ કરીને, આ અત્યારે અગિયાર વાગ્યા ને, હજી તો રાંધવાની વાર છે ને કલાક એકની. હા, તો મને બે ગ્લાસ ચીકુનું જ્યુસ કરીને દઈ જા ને, અને દૂધ થોડુંક એમાં છે ને વધારે નાખજે એટલે મને થોડી શક્તિ રહે. હા, હમણાં મોયરે તું બહુ જ રહેતી, હમણાં કેદીની રહી નથી ને તે રહી નથી શકતી હું. હા, બે ગ્લાસ અત્યારે ખાલી કરીને દઈ જા, પી લઈશ ને એટલે હમણાં નીરજ મારે. આમ તો રહ્યા હોય ને કાંઈ ખાવાનું જ ના હોય, ઉપવાસ જ કરવાનો હોય. આપણે રહી ના હાગીએ ને તો થોડું થોડું ખાઈ લે.